Hey everyone, welcome back to our new vlog. જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા જ મજામાં હશો અને અમે પણ એકદમ મજામાં છીએ. અને આજે જો મસ્ત આપણે દિવાળીની જે સફાઈ છે એ ચાલુ કરી દીધી છે. તો એક રૂમમાં થઈ ગયું છે અને ખાલી છે ને ગોદડા અને ઓશિકા છે ને એ બધું ગોઠવવાનું છે. એ હવે હેતાર્થ ને મમ્મીને બધાય કાઢે છે. જો હું બતાવું હમણાં કે હેતાર્થ એટલી સ્પીડમાં કાઢે છે ને કે મમ્મીની સ્પીડ આમ ઓછી પડે છે, બોલો. તો એવું છે, ફટાફટ જો હું તમને બતાવું. અને અડધા છે બાલ્કનીમાં નાખ્યા છે, બાકી અગાસી ઉપર હમણાં હું ને મમ્મી ને પપ્પાને બધાય નાખશું. ને બસ અહીં હેતાર્થ મમ્મી બધું કાઢે છે, જો બતાવું. હેતાર્થ જો આ દિવાળીનું કામ કરે છે. કાં હેતાર્થ?
લેતો જા મને જતો.
બધું દાદીને આપતો જા, બધું કાઢી નાખજે, આપણે સુકાઈ આવીએ. હાલો, હા, બધું કાઢી નાખ હાલ બધું.
તો મારાથી કામમાં તો ભાઈ મને થકવી દીધી હો.
વાહ રે વાહ.
મને થકવી દીધી. એક પછી એક આમ હજી તો નાખી ના લઈ તો મને દઈ દી. હાલો, કરવા માંડો ઝૂંપડી કે.
ઢગલો કરી દીધો, મમ્મીથી નથી પહોંચાતો. આ એ ઢગલો કરી દીધો બે બાજુથી, આટલી વારમાં ખાલી. વાહ રે વાહ બૈશ્વાજી, આ બધું લઈ લેતા.
થાકી જો તું થાકી જાય ભાઈ.
હેતા, આ બધું લઈ લેતા.
આ નવી ચાદરો અહીંયા જ નાખ દેવી બહાર કોરિડોરમાં.
હા,
ત્યાં એમાં બહુ થકવાની જરૂર નથી.
એ રેવા દે, એ ગાડલું નહીં ઉપડે તારાથી. આ જો અહીંયા બાલ્કનીમાં અડધા સૂકવા છે અને આ રૂમની જે સફાઈ છે ને એ ઓલમોસ્ટ થઈ જ ગઈ છે. પંખા સહિત બધું જ લુવાઈ ગયું છે અને માળિયામાં પણ છે ને બધા લુઈ અને બધું પાછું અંદર મૂકી દીધું છે. અને હવે છે ને ઓલો સામે રૂમ છે એ રૂમમાં આપણે જવાનું છે. જો આ રૂમનું જે માળિયું કરતા હતા ને માળિયું કમ્પ્લીટ થઈ ગયું છે અત્યારે અને એકદમ સરસ એવો ક્લીન થઈ ગયો છે રૂમ. અને આ રૂમમાં જઈએ ને તો આ રૂમમાં એકદમ સરસ થઈ ગયો છે, થોડુંક બ્લર થઈ ગયું. તો સરસ એવો રૂમ થઈ ગયો છે ક્લીન, એકદમ સરસ. બધું માળિયા સહિત બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. નીચે ક્લિનિંગ પણ થઈ ગઈ છે. તો ફાઇનલી જે ઉપરનું જે કામ છે ને બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે પપ્પા ગરમા ગરમ ઘૂઘરા લઈ આવ્યા, સોરી સમોસા લઈ આવ્યા છે. તો સરસ એવા સમોસાનો નાસ્તો કરી લઈએ અને મળીએ થોડી વાર પછી. તો જો ગરમા ગરમ સમોસા છે અને સાથે છે ચટણી. તો ચાલો આવી જ જાઓ બધે નાસ્તો કરવા માટે. તો અત્યારે જમવામાં જો સરસ એવી સૂકી ભાજી બનાવી છે અને આમાં છે ખીચડી અને આમાં છે ભાખરી અને રોટલી બંને છે. આ છાશ છે અને સરસ એવા ઢોકળા છે અને આમાં છે બુંદી. તો હાલો આવી જ જાઓ જમવા માટે.
પછી ઉપર લીંબુ શરબત પીવું થોડું.
તો દિવાળીનો બીજો દિવસ છે સાફ સફાઈનો. ને જો અહીંયા આ રૂમની સાફ સફાઈ થાય છે ને આ બેડ છે ને એ આખો ઊભો કર્યો છે ને એટલો કચરો નીકળ્યો એમાંથી.
સિટી બાબુ છે.
તું સફાઈ કરવા લાગસ?
હા, જો આમાં સિટી બાબુ છે.
એમાં સિટી બાબુ જ છે, તું સફાઈ કરવા લાગસ?
હા, એમાં અંદર જવું ખાવું છે.
ના ને જો એક આ સીટી અહીંયા ઊભી કરી છે, બાકી એટલા બધા ધોવાના છે. બાલ્કનીમાં જો એટલા ગાડલા ને બધું નાખ્યું છે, બહુ તડકો આવે છે સરસ એવો. તો આ રૂમમાં ક્લિનિંગ થઈ ગઈ છે બધી. હોલમાં કરવાની હતી ને હોલમાં થોડુંક આડાઅવળું પડ્યું છે, પણ બધું આ ઉપરવાળું ને બધું છે ને એ બધું ક્લીન થઈ ગયું છે, ફોટોસ ક્લીન થઈ ગયા છે, સોફાઈ થઈ ગયા છે. ને હવે છે ને રસોડાનું માળિયું કરીએ છીએ. જો હવે એક સાઈડનું આ એક જ છે, બાકી તો બધું થઈ ગયું. હે, તું ન્યૂઝપેપરના કામ કરે છે? એટલે શું કરે છે, ગોઠવ છો બધું? લે.
મને દઈ દેજે, જોઈએ હોય ને ચોખ્ખું ઈ જ દેજે હો.
અલે આ લઈ લે, આ મૂકી દે, પાછું આપી દે, લે બસ. હેતાર જો કેટલું કામ કરે જો તો.
ઓલા લાવ, ગોટા ઓલું લાવ.
તો અત્યારે બપોરના 1-1.5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈ અમે ઘરે બનાવી નથી, એટલે બારે હોટલમાંથી જ બધું લઈ આવ્યા છીએ. ફૂલ થાળી, દાળ ભાત, શાક, રોટલી, સલાડ અને આ ભૂંગળા અને છાશ ને બધી જ વસ્તુ બહારથી લઈ આવ્યા છીએ. તો મેં જમી પણ લીધું અને નાહી ધોઈને હું સરસ એવી ફ્રેશ પણ થઈ ગઈ છું અને હવે આરામ કરવાનો છે. અને આજે છે ને હવે નીકળવાનું છે ટાઉનશીપમાં જવા માટે, નીકળી એવી બધી તૈયારી ચાલુ છે. હવે બપોર પછી કંઈ બીજું કામ નથી, એટલે હવે શું લઈ જવાનું છે ને અહીંયાથી એ ભરવાનું છે ખાલી ઠેલામાં, બાકી તો બીજું કશું છે નહીં. હવે દિવાળીનું કામકાજ હતું એ તો થઈ ગયું છે, ઉપર ને નીચે બે બધી જ જગ્યાએ થઈ ગયું છે. અને હવે ટાઉનશીપ શું સામાન લઈ જવો ને એ બધું છે ને બેગમાં ભરવાનો છે ને બસ હવે તો નીકળશું પછી મોડેથી. અને હવે થોડી બપોરના છે ને, આજે તો કેવું કર્યું હતું ગઈકાલે કે કાલે પણ બપોરે બહારથી જમવાનું લઈ આવ્યા હતા અને આજે પણ એવું જ થયું. આજે છે ને બહારેથી જ, હોટલમાંથી જ જમવાનું લઈ આવ્યા હતા, પાર્સલ જ. એટલે બસ 2 દિવસ જ રસોઈ જ નથી બનાવીને. કાલ બપોર પછી તો નાસ્તોય પપ્પા લઈ આવ્યા હતા. જોઈએ આજે બપોર પછી કાંઈ નાસ્તો કરીએ કે નહીં. બહુ ખાસ ઈચ્છા નથી, કારણ કે બહારનું ખાઈને એટલે બહુ મજા નથી આવતી. ઘરનું આમ બનાવેલું હોય ને તો જ વધારે ભાવે. તો ફરી અમે ટાઉનશીપ આવી ગયા છીએ અને હવે દિવાળીની જે સાફ સફાઈવાળો બ્લોગ છે ને, એમાં કેવું હતું કે મારા જૂના મોબાઈલમાં હતા બધા વિડીયોઝ બનાવેલા હતા અને નવો મોબાઈલ લીધો છે ને તો એમાં ટ્રાન્સફર કર્યા બધા જ. પણ એમાં થયું એવું કે અડધા જે વિડીયોઝ ને ફોટોઝ હતા ને એ ડિલીટ થઈ ગયા છે. તો જેટલા જે વિડીયો છે ને એનો આખો વ્લોગ બનાવી નાખ્યો છે, કારણ કે એક દિવસનો બહુ મોટો બ્લોગ હતો, બીજા દિવસનો મોટો હતો, સરસ વિડીયો બનાવ્યા હતા, પણ હવે ડિલીટ થઈ ગયા છે તો બીજું કાંઈ થાય નહીં. અને હવે નવા મોબાઈલની અંદર અત્યારનો આ વિડીયો છે નવા મોબાઈલમાં છે, તો બસ એવું છે. અને જો દિવાળીની સફાઈવાળો બ્લોગ તમને કેવો લાગ્યો હોય જરૂરથી કમેન્ટ કરજો અને જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હજી જે જૂના મોબાઈલના જે આ દિવાળીવાળો જે વિડીયો છે ને એ જૂના મોબાઈલમાં જ બનાવેલો છે. નવા મોબાઈલમાં હજી મેં છે ને ખાલી શોર્ટ્સ જ બનાવેલી છે નવરાત્રિની ને એ બધી. અને આ મોબાઈલમાં જરાક સેટ થતાં વાર લાગે છે એટલે વ્લોગ હમણાં નહોતા આવતા, બરાબર છે. ને હવેથી વ્લોગ કન્ટિન્યુ કરશું. હવે તો આ મોટા મોટા તહેવાર આવે છે, દિવાળી છે, ન્યૂ યર છે, તો ધનતેરસ છે, કાળી ચૌદસ છે, બધાના વ્લોગ આવશે સરસ એવા. અને પિકનિકવાળો વ્લોગ પણ આવવાનો છે, એ હજી પેન્ડિંગ જ છે, આ મોબાઈલ જે બદલ્યો છે ને એના કારણે એવું છે ને. ચલો તો હવે મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.